Gujaratમાં છેલ્લા કેટલાય સમયથી ગુનાખોરી, ગુંડાગર્દી અને ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરતા લોકોએ આતંક મચાવ્યો છે. તેવામાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ ક્રાઇમને ઘટાડવાના મુદ્દે મિટિંગનું આયોજન કર્યું હતું અને આ મિટિંગમાં એક કેસ પર ઘણી ચર્ચા વિચારણા કરવામાં આવી. તે કેસ કયો હતો અને Harsh Sanghaviએ શા માટે મિટિંગ બોલાવવી પડી તેના વિશે વાત કરવી છે આ વીડિયો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Gujaratમાં છેલ્લા અઠવાડિયે જાણે લુખ્ખા તત્વોએ માઝા મૂકી હોય તેવું જોવા મળ્યું હતું. હત્યાઓના ગુનામાં આશરે પાંચ જેટલા લોકોને મોતને ઘાટ ઉતારી દેવાયા હતા. આ સિવાય પણ રાજ્યમાંથી ઘણી જગ્યાએથી ડ્રગ્સનો મોટો જથ્થો પણ પકડાયો હોય તેવું પણ સામે આવ્યું. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને બીજા ડિપાર્ટમેન્ટના ડીસીપી રાજ્યમાં ગુનાખોરી, અસામાજિક તત્વો પર રોક લગાવવા ચર્ચા કરી. તેની સાથે પાટણની ધારાપુર મેડિકલ કોલેજમાં અનિલ નામના વિદ્યાર્થીની રેગિંગ દરમિયાન મોત થયું હતું. તેના પરિવારને પણ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ બોલાવ્યા હતા અને તેમની સંપૂર્ણ વેદનાને સમજી આગળ કાર્યવાહી કરવાનું પણ આશ્વાસન આપ્યું હતું. તો ચાલો આપણે તેમના પરિવારના હિતેચ્છુ પાસેથી જ જાણીએ કે તેમનું શું કહેવું છે.
અમારા જે પરિવારજનો આજે અમે હર્ષભાઈને મળવા આવ્યા હતા રજૂઆત કરવા કે આવું બનાવ બની ગયો છે, તો આગળ આવા બનાવ ન બને કે બીજા છોકરાનો કોઈનો ભોગ ન લેવાય એની માટેની પગલાં લેવા માટે તમે આગળ કાર્યવાહી કરો. એટલે હર્ષભાઈ અમને બહુ સારી રીતે સાંભળ્યા, બહુ સમય આપ્યો અને આગળ એમને અમારી સામે આદેશ આપેલા છે કે આમાં ન્યાય પાકો મળવો જોઈએ અને અમને સંતોષપૂર્વક જવાબ મળેલ છે. તો આની આગળ કાર્યવાહી ડીજીપી ઓફિસથી કરવામાં આવશે એવું અમને હર્ષભાઈએ જણાવેલું છે.
તમે એમની જે રજૂઆત કરી, એમને તમારી માગણી સંતોષી, એનાથી તમે સંતુષ્ટ છો?
ફૂલ સંતોષ છે અને સંતોષકારક જવાબ છે સરકારનો બી અને હર્ષભાઈનો બી, અને એમનો ખૂબ ખૂબ આભાર પણ માની છે તમારા વતી કે એમને અમને સાંભળ્યા અને આગળ આદેશ આપી અને કાર્યવાહી ધરવાનું કીધેલું છે.
આ દીકરાના અવસાનથી પરિવારને કેટલું નુકસાન?
પરિવારને બહુ બધું નુકસાન છે, કારણ કે એકનો એક દીકરો હતો, બીજું એમને કોઈ સંતાન નહોતું, એટલે એમને બહુ પ્રોબ્લેમ છે અને બહુ દુઃખમાં છે. હજી એ અસમંજમાં છે કે શું કરવું કે શું ન કરવું.
આ સિવાય પણ રાજ્યમાં ઘણા મોટા ગુનાઓ બન્યા હતા અને તે મુદ્દે પણ ગૃહ રાજ્યમંત્રીએ યોગ્ય પગલાં લેવાની જરૂર હતી.
પણ જ્યારે રાજ્યમાં એક પછી એક વારંવાર ગંભીર ગુનાઓ બનતા હતા તે પરિસ્થિતિમાં ગૃહ રાજ્યમંત્રી એ કાયદો વ્યવસ્થા અને રાજ્યમાં શાંતિ સ્થપાય તે માટે પગલાં લેવાની બદલે મહારાષ્ટ્રની અંદર ચૂંટણીનો પ્રચાર કરતા હતા. રાજ્યમાં થતી ગુનાખોરી સામે પણ તેમની કોઈ પણ પ્રકારની પ્રક્રિયા ન હતી, જે ખરેખર શર્મની વાત છે. અગાઉ જ્યારે આ ગુનાઓ થઈ રહ્યા હતા ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં વ્યસ્ત હતા અને હવે મહારાષ્ટ્રમાં ભાજપ જીતી ગયું છે ત્યારે Harsh Sanghavi નવરા પડ્યા છે અને પોતાના અસલ કામમાં ધ્યાન આપવા મિટિંગનું આયોજન કર્યું. તમને શું લાગે છે, આ મિટિંગ બાદ રાજ્યમાં વધતા જતા ગુનાઓ પર લગામ આવશે કે પછી આ મિટિંગ એ બીજી ઘણી મિટિંગોની જેમ માત્ર વાતો જ રહી જશે? તમને શું લાગે છે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.